નમસ્કાર ખેડૂત મિત્રો, હું ઓમ રુદ્રા બાયોટેકમાંથી અમીરભાઈ. આજે આપણે ચિત્રાવડ ગામ છે, ત્યાં ઓમ રુદ્રા પહેલી જ વખત ઘઉંમાં પાકમાં મારા મિત્ર જ છે રામભાઈ કરીને, એને મને ડરતા ડરતા ઓમ રુદ્રા લીધું હતું કે ભાઈ આમાં રિઝલ્ટ આવશે કે નહીં, તો એ જોવા માટે આવ્યા છે અને ખેડૂત ભાઈને પૂછીએ કે ઓમ રુદ્રામાં કેવું રિઝલ્ટ છે. આજની તારીખ છે બાર એક બે હજાર પચીસ. તો ખેડૂતભાઈ એ પહેલી જ વખત ઓમ રુદ્રા ઘઉંના પાકમાં વાવ્યું છે, ડીએપી મળતું નહોતું ક્યાંય, તો એને પૂછીએ કેવું રિઝલ્ટ છે એમ. ભાઈ, તમારું નામ?
રામભાઈ.
અવાજથી બોલો ને.
રામભાઈ.
રામભાઈ.
રામભાઈ કાનાભાઈ વાળા.
રામભાઈ કાનાભાઈ વાળા. ગામ તમારું?
હમ ચિત્રાવડ.
ચિત્રાવડ. તાલુકો?
તાલાળા.
તાલાળા અને જિલ્લો? ગીર સોમ.
ગીર સોમનાથ.
અને આજની તારીખ રામભાઈ?
આજની તારીખ છે બાર એક બે હજાર પચીસ.
બાર એક બે હજાર પચીસ.
પચીસ.
તમારા મોબાઈલ નંબર?
નવાણું જીરો પિસ્તાલીસ એંસી ત્રણસો બે.
નવ્વાણું જીરો પિસ્તાલીસ એસી ત્રણસો બે.
એંસી ત્રણસો બે. હમ હમ.
આ તમારું શેનું વાવેતર છે?
મારે ઘઉંનું છે અત્યારે.
ઘઉં ક્યાં છે?
ઘઉં લોકવન.
લોકવન છે, બરાબર.
રેગ્યુલર મતલબ. હા હા
તો એમાં તમારે ડીએપી મળતું નહોતું આ સિઝનમાં, બરાબર?
હમ હમ
અને તમે મારા દસ વર્ષથી મિત્ર છે, અને બરાબર પેલી જ વખત તમે આ વર્ષ મળતું નહોતું તો મને કીધું ભાઈ આ લાગશે કે નહીં ઓમ રુદ્રા?
હા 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 હા, મેં તમને ફોન કર્યો અને તમે કીધું રામભાઈ વિશ્વાસ ન આવે તો બે ઠેલીને ટ્રાય કરો, બાકી તમે કોઈ સારું ખાતર મળે તો લઈ લ્યો.
હા, તો હું
મેં કીધું બે નહીં તો બધી વાવી તમારા ભરોસે વાવી, મેં કીધું.
તો
અને અત્યારે એ ખાતરનું મને બહુ બહુ સારામાં સારું રિઝલ્ટ દેખાય ભાઈ.
કેવી રીતના સારું રિઝલ્ટ મળ્યું આમ કંઈક તમને ઘઉંમાં?
ના, ઝાઝો તફાવત. એનું કારણ છે કે આ જ ખાતર પાછું આપણે બાજુમાં એનપીકે બાર બત્રીસ સોળ આવેલું છે અને એક જ સરખી જમીન અને બાજુ બાજુ બે એકાર એક જ બિયારણ, પણ તફાવત ઘણો બધી દેખાય છે, ઘણો બધી.
હમ જો આમાં આપણે વિડીયોમાં આપશું આપણે એ સાઈડનું ઉતારીને કે બે એક જ હેઠો જ છે, વચમાં ખાલી રસ્તો છે, એમાં અધર પ્રોડક્ટ વપરાઈ ગયેલી છે અને આપણે આમાં ઓમ રુદ્રા વાપર્યું છે.
હમ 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 એક સરખી જમીન. હા હા, સો ટકા રિઝલ્ટ.
તો તમને આ વાપરવાથી ફાયદો થયો છે ને?
ફાયદો સો ટકા.
તમે ભાઈ એના પાડોશી ને તમારા જ આ ઘઉં છે, બરાબર?
હા હા,
તમે અધર પ્રોડક્ટ વાપરેલી છે, આપણે કોઈનું નામ ન લઈએ, આપણો ધંધો આપણે કરીએ.
વાપરેલી છે. ના ના, હા હા,
તો તમને આ ઓમ રુદ્રામાં કેવું લાગ્યું?
બહુ સારું રિઝલ્ટ છે.
એટલે કેવી રીતના સારું કયો?
એટલે એની ઊંચાઈ સારી છે, નરવાઈ સારી છે અને બહુ છોડ સારો છે.
હા,
મૂળની વિકાસ સારો છે એમાં.
તો આપણે જે આ જમીન સુધારક જે ઓમ રુદ્રા આવે એમાં રિઝલ્ટ છે ને, બરાબર છે ને મારી વાત?
છે છે, સો ટકા, હા, સો ટકા.
તો તમે ઓમ રુદ્રા રામભાઈ વાપર્યું એ બદલ હું તમારો દિલથી ધન્યવાદ માનું છું.